તો સુરેન્દ્રનગરના રતનપરમાં આવારા તત્વો બેફામ બન્યા છે, ત્યારે સુધારા પ્લોટ વિસ્તારમાં હુમલાની ઘટના બની, જેમાં ઘરમાં એકલા રહેતા માતા પુત્રી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ત્યારે ઈસમોએ બારણા તોડી ઘરમાં પ્રવેશ કરી હુમલો કર્યો હતો. તો ઇજાગ્રસ્ત માતા પુત્રીને સારવાર માટે ખસેડવામાં આવી છે. ત્યારે મોડી રાત્રે પોલીસ પણ ઘટનાને લઈને દોડી આવી હતી. ત્યારે ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નદીમ હવેશભાઈ મોર. બપોરે હું મારા કામથી રતનપર ધારે આવેલો, તો અહીંયા વાંહેથી અમિત ગફુરભાઈ સામતાણી આવીને મને માથામાં હરિયાનો ઘા કર્યો. અહીંયા મારી હારે મારપીટ કરી. પછી મને ધમકી દીધી, ખટારો હલાવે કે તને ખટારાથી ઉડાડી દઈશ. પછી એમ કીધું કે તારા મમ્મીને ને એમને હું સાંજે જઈને મારીશ ઘરે. અમે પોલીસ સ્ટેશને ફરિયાદી કરવા ગયા ને હજી ઘરે પહોંચ્યા એટલી વારમાં એ ભાઈ ઓલા એનો ભાઈ સમીર સામતાણી મોર એ આવ્યો અહીંયા ને મારા મમ્મીની ને એમની હારે મારપીટ કરી.
ફરિયાદ લીધી હતી પોલીસે?
હા, પોલીસે ફરિયાદી લીધી. પોલીસ વાળા ભાઈ ઘરે ગયા હતા, પણ એ લોકો ઘરે ન હતા. એના મમ્મી પાછા મારા મમ્મીને પકડીને રાખ્યો તો એના છોકરાએ મારા મમ્મીને માર્યું સિરિયસ.
મારું નામ મોવરી આવેશભાઈ છે. અમે સુધારા પ્લોટમાં રાજકોટ હાઈવે પર રહી છીએ. એ સમીરભાઈ ગફુરભાઈ સામતાણી એ ગમે ત્યારે આવીને અમારા ઘરમાં છેડતી કરે છે. અમે ભાઈ, અમે બે, હું ને મારી મમ્મી એકલા રહેતા હોય ને એ ગમે ત્યારે આવીને પતરા બતરા તોડી નાખે. મારા મમ્મીને બે ત્રણ દાન મારી લીધો ને મારો ભાઈ અત્યારે આવ્યો છે અહીંયા સુરેન્દ્રનગરમાં, તો એ એને મારી લીધું હતું સવારમાં ને એના હિસાબે અત્યારે અમને માર્યું. મારા મમ્મી ફૂલ સિરિયસ છે ને મને મારી લીધું ને પછી આખા શેરીમાં જે અમને છોડાવતા હતા એ બધાને માર્યું એ.